દક્ષિણ ગુજરાતમાં આદિવાસી સમાજ ફરી એકવાર કરશે આંદોલન વલસાડના ધરમપુરથી તાપી પાર રિવર લિંક પ્રોજેક્ટનો આદિવાસી સમાજ કરશે વિરોધ આ જાહેરાત કરી છે ધારાસભ્ય આનંદ પટેલે લોકસભામાં તાપી પાર રિવર લિંકનું ડીપીઆર મુકાતા આદિવાસી સમાજમાં આક્રોશ જોવા મળી રહ્યો છે વાંસદાના ધારાસભ્ય આનંદ પટેલે પ્રતિક્રિયા આપી કે પ્રોજેક્ટના વિરોધને લઈને અમે ગામડે ગામડે ગુપ્ત બેઠકો કરી રહ્યા છે આ પ્રોજેક્ટથી છ જિલ્લાના એક લાખ લોકો જંગલને અસર થશે આ વખતે અમે સરકારના લોભ લાલચમાં નહીં આવી સરકાર પાસેથી અમે શ્વેત પત્રની માંગ કરીશું આવનારા દિવસોમાં ધરમપુરથી અમે બાર તાપી ના બધા રિવોલ્વિંગ પ્રોજેક્ટ ટુ પોઈન્ટ જીરો એટલે કે બીજી વારની લડત ધરમપુરથી શરૂઆત કરીશું પરંતુ આ વખતે અમે સરકારની લોભ લાલચમાં આવવાના નથી આ વખતે અમારી એક જ માંગણી રહેશે કે શ્વેત પત્ર આપો આ વિસ્તાર આદિવા વિસ્તારમાં જો ડુબાણમાં આવશે અને આટલા બધા ડેમો બનશે લગભગ છ જિલ્લાને અસર થશે એક લાખ કરતાં વધારે લોકોને અસર થશે પચાસ હજાર કરતા વધારે આદિવાસી પરિવારોને અસર થશે જંગલને અસર થશે પશુ પ્રાણીઓને અસર થશે જીવ જંતુઓને અસર થશે આદિવાસી સમાજના દેવદેવીના દેવસ્થાન ડુબાણમાં જશે આ વખતેનો વિરોધ અમારો જોરદાર વિરોધ થશે